રાજ્ય એક દુર્ઘટનામાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરે ત્યાં બીજી દુર્ઘટના એની સામે હોય છે. પ્લેન ક્રેશની દુર્ઘટના અને હજુ એમાંથી લોકો બહાર નથી નીકળ્યા ત્યાં એક પછી એક તંત્રની બેદરકારીઓ, પૂર જેવી પરિસ્થિતિ આવે અને અનેક લોકોના મૃત્યુ થાય એવી દુર્ઘટનાઓ બનતી હોય છે. ચોમાસું આવે ત્યારે તૂટતા બ્રિજની દુર્ઘટના અને દુર્ઘટનાઓની શરૂઆત જાણે હવે થઈ ગઈ છે. અત્યારે સમાચાર આવ્યા છે કે મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતા ગંભીરા બ્રિજ, એ ગંભીરા બ્રિજ તૂટી પડ્યો અને વાહનો એના ઉપર હતા અને ત્યાંથી પસાર થતા વાહનો એ નદીમાં પડી ગયા છે. તમે વિચારો કે કેટલી ગંભીર સમસ્યા કહેવાય કે તમને ખબર નથી કે તમે જે પુલ પરથી જઈ રહ્યા છો એ પુલ કેટલો મજબૂત છે. અત્યારની પરિસ્થિતિ એ છે કે દુર્ઘટનામાં 4થી 5 વાહનો એવા છે કે જે નદીમાં પડી ગયા છે અને એના કારણે ઘણા બધાના મૃત્યુના પણ આંકડાઓ હજી નથી આવ્યા, પણ મૃત્યુની આશંકા છે. 3થી 4 ટ્રક તો ત્યાં લટકેલા પણ દેખાય છે, બીજા 1-2 ટ્રક નીચે પડેલા દેખાય છે. એટલે આ દુર્ઘટના બની છે. વહેલી સવારની આ ઘટના છે. પાદરા તાલુકાના મુંજપુરા પાસેના ગંભીરા બ્રિજ પર ભંગાણના કારણે 2 ટ્રક પડ્યા અને એક પિકઅપ વાન પડી ગઈ છે. 4 વાહનો મહીસાગર નદીમાં અત્યારે પડી ગયા છે અને આ ઘટનામાં 2 લોકોના મૃત્યુના આંકડા છે એ આશંકા છે. હજુ પણ આગળ જતા ખબર પડશે કેટલાના મૃત્યુ થયા. 3 લોકોના રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે, એટલે 3 લોકોને બચાવી દેવામાં આવ્યા છે અને એના જે દ્રશ્ય સામે આવ્યા છે, એટલે તમે જુઓ કે કેવી રીતના બિસ્કિટની જેમ આપણા ગુજરાતમાં અને તમે જુઓ કે ઘણી બધી વાર એવું થાય કે બ્રિજ પાછળ બહુ જ બધા ખર્ચા કરવામાં આવે, મસ્ત બ્રિજ બનાવવામાં આવે, દૂરથી તમે જુઓ કે નદીની ઉપર બ્રિજ છે, સુંદર લાગે છે અને પછી બિસ્કિટની જેમ તૂટી જતા હોય છે. થોડા સમય પહેલાં અમદાવાદથી પણ, થોડા વર્ષો પહેલાંની વાત કરું છું, એક વિડીયો આવ્યો હતો કે જેમાં બ્રિજ છે આમ બિસ્કિટની જેમ તૂટી જાય છે, નીચે પડી જાય છે. અને આ કોઈ પહેલી વાર બનેલી ઘટના નથી કે આના ઉપર વધારે ભાષણ પણ દેવામાં આવે. ગુજરાતમાં અનેકવાર તૂટતા બ્રિજ કાં તો પછી બ્રિજ બન્યા પછી એવી આશંકા જાય કે આ બ્રિજ આગળ જતાં તૂટી શકે છે અને ગંભીર દુર્ઘટના થઈ શકે છે. પણ પ્રશ્ન એ થાય છે કે જ્યારે એ બનાવવામાં આવતો હોય છે ત્યારે એની કામગીરી પર ધ્યાન કેમ નથી દેવામાં આવતું? તમને ખબર છે કે રોજ હજારો લોકો આના ઉપરથી પસાર થવાના છે, તો એ હજારો લોકોના જીવની જવાબદારી કોણ લેશે? કરપ્શન આપણા અંદર અને આપણી સિસ્ટમને એટલું બધું ખાઈ ગયું છે કરપ્શન કે આવી દુર્ઘટનાઓ થયા પછી આપણને યાદ આવે છે કે અચ્છા, ક્વોલિટી ઠીક નહોતી, એન્જિનિયરે ગફલો કર્યો છે કે પછી જેને કોન્ટ્રાક્ટ લીધો છે એણે આટલા બધા ગફલા અને ઝોલ કર્યા છે, અધિકારીએ કંઈ પણ જોયા વગર સાઇન કરી દીધી છે. આ બધી દુર્ઘટનાઓને એવું કહેવાય કે આમંત્રણ આપતા હોય છે. દુર્ઘટના નાની હોય કે મોટી, એક પણ માણસનો જીવ જાય છે તો એ દુર્ઘટના છે ને એના માટે તમારે જવાબ આપવાનો જ છે કે આ બ્રિજ બન્યો ત્યારે તંત્ર ક્યાં સૂતું હતું, આમાં કોણ જવાબદારી લેશે? એ એક માણસ પણ મર્યો છે તો એની જવાબદારી કોણ લેશે? આપણે હાથ ઊંચા કરીને કહી દઈએ કે હા ભાઈ, હવે બધી ક્વોલિટી ચેક કરાવીશું ને હવે બીજા બધા બ્રિજ, એટલે આ દુર્ઘટના છે તો આના પછી બીજા બધા આસપાસના બ્રિજ છે એને ચેક કરાવવામાં આવશે, પણ પહેલાં ક્યાં જાય છે તંત્ર?
અત્યારે ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા છે, ત્યાંથી કોઈ પ્રતિક્રિયા કે પછી માહિતી આવે છે તો તમારા સુધી પહોંચાડતા રહીશું, પણ અત્યારે ત્યાં જે સ્થિતિ છે તે જુઓ.